મમ્મી, આજે દિવાળી છે, મને હવે તો નવા કપડાં અપાવો. આ ચડ્ડાનો કલર કે ઉડી ગયો છે અને મને ખિસક કે નહીં ખાકી કેના પપ્પાના.
પણ હું શું કરું? હમણેથી તારા પપ્પા કોઈનું નથી સાંભળતા. એવી ખરાબ લતે લાગી ગઈ છે ને તારા પપ્પાને.
કાઈ ગઈ? બરફ મૂક્યો છે ને આજે? હે, બરફ લેતી આ જલ્દી.
આજે તો દિવાળી છે, આજે ના પીધો હોત તો કેટલું સારું હતું. અમારી સામું તો તમે જુઓ.
બહુ છે ને હામું બોલવાની જરૂર નથી. ફટાફટ હાલ, મારા ખાવાનું કાઢ.
ઘરમાં કઈ ખાવા જેવું છે ને? 2 દિવસથી છોકરો ભૂખ્યો છે. તમારી આ દારૂ લતમાં એક રૂપિયો ઘરમાં નથી. તહેવાર છે તોય શું કરવું મારે તો? હું તો એવી કંટાળી ગઈ છું.
2 hours later.
ખરેખર બહુ ખોટું થઈ ગયું છે મારાથી. આ દારૂની લતે મારું આખું ઘર બરબાદ કરી નાખ્યું છે. અને દિવાળી જેવા તહેવારમાં આજ મારો છોકરો ભૂખ્યો છે, નથી એની આગળ સારા કપડાં, નથી ઘરમાં ખાવા માટે ધાન વધ્યું. એટલે બધાને નમ્ર અપીલ છે બે હાથ જોડીને કે પ્લીઝ, દારૂ રહ્યો ને એ માણસને પી જાય છે, માણસ કોઈ દિવસ દારૂને પીતો નથી. બને તેટલું આપણે વ્યસનથી દૂર રહીએ. અને આ દિવાળીએ બધા આપણે જે જે લોકો વ્યસન કરતા હોય તે લોકો પણ આજથી એક નિયમ લે કે આવનારો નવું વર્ષમાં આપણે પણ વ્યસનથી દૂર રહીને આપણે આપણા ફેમિલીનું વિચારીએ અને આપણે આપણા ફેમિલીને સપોર્ટ કરીએ. તમારું શું કહેવું છે તે પ્લીઝ કોમેન્ટમાં કરજો. એક નાનકડો એવો પ્રયાસ હતો આ વિડીયોને બનાવવા માટે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.